જીવનમાં જ્યારે પણ દુખી થાવ તો આ મહત્વપૂર્ણ વાતો હંમેશા ધ્યાન રાખજો મિત્રો. એક, સોશિયલ મીડિયા યા ફેસબુક પર કોઈ મહિલા તમારી મિત્ર બની છે તો એ ક્યાંક તમારા સંસ્કાર જોઈને બની હશે, તેનું સન્માન કરજો. એ ક્યારે ન ભૂલતા દોસ્તો કે એમનો પણ એક પરિવાર છે. ક્યાંક તમારી એ મિત્ર તકલીફમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખજો. કોઈ મહિલાને ખોટી કે અભદ્ર કોમેન્ટ કરતા હોય તો એ પણ વિચારી લેજો કે આપણી બહેનો પણ ફેસબુક વાપરતી હોય છે. કૃપા કરીને મહિલાઓને સન્માન આપો. બે, ખાવા પીવાની કોઈ પણ વસ્તુની બાધા કે માનતા રાખવી નહીં, કારણ કે એ બધી વસ્તુ ભગવાને ખાવા પીવા માટે આપી છે, ખોટો દેખાવ કરવા માટે નહીં. જો બાધા માનતા રાખવી જ હોય તો એવી રાખો કે હું ક્યારે ખોટું બોલીશ નહીં અને ક્યારે કોઈનું ખોટું કરીશ નહીં. આવી બાધા રાખવાથી ભગવાન કે માતાજી તમારી બધી જ ઈચ્છા સો ટકા પૂરી કરશે. ત્રણ, તમે સાચા અને સારા છો એટલે લોકો તમારો તિરસ્કાર નહીં કરે એવું માની લેવાની ભૂલ ક્યારે ન કરવી, કારણ કે વર્તમાન સમયમાં સિદ્ધાંત મુજબ નહીં પરંતુ જરૂરિયાત અનુસાર વ્યવહાર ચાલી રહ્યો છે. ચાર, સુખી રહેવામાં બહુ ખર્ચાઓ નથી સાહેબ, પણ આપણે કેટલા સુખી છીએ એ દુનિયાને બતાવવા માટે ખર્ચાઓ કરીએ છીએ. પાંચ, જેટલો પ્રેમ આપણે આપણા મા બાપને કીશું એટલો જ પ્રેમ આપણું સંતાન આપણને કશે સાહેબ. અહીં જ લેણ દેણ છે, અહીં જ સ્વર્ગ છે, અહીં જ નર્ક છે, બસ ખાલી સમજ સમજમાં ફરક છે. છ, જ્યારે તમને લાગે કે તમારું કોઈ નથી તો આકાશની તરફ જુઓ, ત્યાં એ છે જે હંમેશા તમારી સાથે અને હંમેશા તમારા જ છે. સાત, જ્યારે માણસની પડતી આવે ને ત્યારે પારકાની વાત તો છોડો સાહેબ, પણ જે પોતાના હોય ને એ પણ છોડીને ચાલ્યા જાય છે. આઠ, આખા સંસારમાં સૌથી વધુ ખુશી એમને જ મળી છે સાહેબ, જેમણે જાણી લીધું છે કે ખુશી એ જ છે જ્યાં બીજાને આપણી જરૂરત છે. નવ, ભલે સારા વર્તનનું કોઈ આર્થિક મૂલ્ય ન હોય સાહેબ, પરંતુ તેની પાસે લાખો હૃદય ખરીદવાની ક્ષમતા છે. બાળપણમાં એકબીજા સાથે સંતાઈને રમતા હવે બધા એકબીજા સાથે રમીને સંતાઈ જાય છે. દસ, ધ્યાન રાખજો, આપણે એ સમાજમાં જીવીએ છીએ જ્યાં યુદ્ધ પહેલા કંસનો જય જયકાર થતો હતો ને યુદ્ધ પૂર્ણ થયા પછી કૃષ્ણનો થયો હતો. એટલે જ કંસ એ કૃષ્ણને કહ્યું હશે કે બીજું કંઈ ધ્યાન રાખ કે ન રાખ, પણ આ પ્રજાનું ધ્યાન રાખ જે ક્યારે ફરી જાય એ નક્કી નહીં.
અગિયાર. એક પેન ભૂલ કરી શકે છે પણ એક પેન્સિલ ભૂલ નથી કરતી, કારણ કે તેની સાથે તેનો મિત્ર છે રબર. જ્યાં સુધી એક સાચો મિત્ર તમારી સાથે છે, તે તમારી જિંદગીની બધી ભૂલો મિટાવીને તમને એક સારો માણસ બનાવી દે છે. એ માટે સાચા અને સારા મિત્રને સાથે રાખો. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી.